વડોદરાના અનેક વિસ્તારોમાં દૂષિત પાણીની સમસ્યા ઉગ્ર બની રહી છે, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. સત્તાધીશો અને અધિકારીઓ પ્રજાના આ મૂળભૂત પ્રશ્ન, શુદ્ધ પીવાના પાણીનું સમાધાન લાવવામાં નિષ્ફળ રહ્યા હોવાનો આક્ષેપો ઉઠી રહ્યા છે. ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર તેર હેઠળ આવતા શિયાબાગ બોરડી ફળિયા વિસ્તારમાં લાંબા સમયથી દૂષિત પાણીનો મુદ્દો યથાવત છે. સમસ્યાના ઉકેલ માટે નવી પાણી લાઇન નાખવામાં આવી હોવા છતાં પણ પરિસ્થિતિમાં સુધારો ન આવતા આજે બોરડી ફળિયાના નાગરિકોએ એકત્રિત થઈ તંત્ર વિરુદ્ધ તીખો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. સમગ્ર મામલે આજે કોંગ્રેસના કોર્પોરેટર બાળુ સુર્વે સ્થળ પર પહોંચ્યા હતા. તેમણે કામમાં કોન્ટ્રાક્ટર તરફથી નિષ્કાળજી થયાનો આક્ષેપ કરતા વહેલી તકે નાગરિકોને શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ કરાવવા માંગણી કરી હતી. સાથે જ ચેતવણી આપી હતી કે જો દૂષિત પાણીની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્ય માર્ગે આંદોલન છેડવામાં આવશે.
આવી સમસ્યા છે. પાણી ગરમ નાખીએ, પાણી ગરમ કરીએ ને તોય એવું જ પાણી આવે છે. એટલે વાસ આવે ને તો ઊભું પણ નહીં રહેવાયું.
કેવું પાણી આવે છે?
પાણી એટલે એકદમ ગંદુ. અને આ લાઈન નવી નાખેલી હતી, પાંચ જ વર્ષ થયા છે, અને આ લાઈન તોડીને ફરી બીજી નવી લાઈન નાખી તોય પાણી ગંદુ જ આવે છે. લાઈન બીજી જોડાઈ ગઈ છે. પહેલાં એકદમ ચોખ્ખું પાણી આવતું હતું.
કેટલા સમય છે આમ?
બે મહિના થયા ભાઈ, આ લાઈન ગોદીને ત્યારથી જ ચાલુ છે. બે ત્રણ મહિના થવા આવ્યા, દિવાળી પહેલેનું.
કોઈને રજૂઆત કરી છે?
ના,
રજૂઆત કરી ત્યાં તો નવું
આ રજૂઆત એ તો અમે આપણે કઈ પેલી બાજુ વાળે બધા રજૂઆત કરી, ત્યાર પછી આ લાઈન નવી નાખી.
એ બાજુ ગંદુ આવતો હતો.
અને અહીંયા ગટરનો પાઇપ જ તોડી નાખ્યો છે.
શું નામ છે તમારું?
દેવલતાબેન.
એક જ નગરસેવક જોવા મળી રહ્યા છે ને એ આપ પર છો. અગાઉ પણ આ જ વિસ્તારમાં પરિસ્થિતિ આવી હતી દૂષિત પાણી, તો હજુ પણ નવી લાઈન છતાં નાખવા છતાં પણ આ જ પરિસ્થિતિ, શું કહો?
બે અઢી મહિના પહેલાં શિયાબાગ બોડીફળામાં ગંદુ પાણી આવતું હતું, એટલે મને રજૂઆત કરી, એટલે અમે જે તે અધિકારી, પાણી પુરવઠા તમામ લોકોને સ્થળ પર બોલાવીને કામગીરી શરૂ કરવામાં આવી કે ખાલી કઈ કઈથી ગંદુ પાણી આવે છે એનું તપાસ કરો. તો એ લોકોએ કે ના, લાઈન જૂની છે, બધી બદલવી પડશે, એટલે નવી લાઈન નાખી. કંઈ નહીં, અમને તો એવું કે અમારા વિસ્તારના લોકોને ચોખ્ખું પાણી મળવું જોઈએ, પણ નવી લાઈન નાખ્યા પછી બી પરિસ્થિતિ તમે જોઈ શકો, આખી દિવાળી આ ગંદા પાણીમાં ગઈ છે લોકોની. આ પાણી એવું છે કે કશામાં તમે વપરાશમાં ના લઈ શકો, પીવાની વાત તો દૂર રહી. અને જે કામગીરી કરી છે એ આખા વિસ્તારમાં ઠેર ઠેર જગ્યાએ આવી જ રીતે આ કોન્ટ્રાક્ટરે કામ કરી છે. કમિશનરશ્રીને એવું કે આની યોગ્ય રીતે તપાસ થવી જોઈએ, કેમ કે કોઈ જગ્યા કોઈ જગ્યા કામ સરખી રીતે નથી કરવામાં આવ્યું, એના લીધે આજે પણ આવું કારુનું ગંદુ પાણી આવે છે. ટૂંક સમયની અંદર આ વિસ્તારમાં જે ગંદુ પાણી આવે છે એનો નિકાલ નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.